અમિત દેસાઈ.
ઓકે. યુવાનોના પ્રેરણા સ્ત્રોત આપની સાથે અમિતભાઈ જોડાયા છે. અમિતભાઈ, આપના યુવાનો સાથે maldhari સમાજના યુવાનો, વિશેષ કરીને rabari સમાજના યુવાનો તરફથી કાલે શું વિશેષ વ્યવસ્થા છે અને અત્યાર સુધી નગરદેવી ભદ્રકાળી માતાની જે યાત્રા છે એમાં અ, શું ફાળો છે એના વિશે માહિતી આપશો અને આપનો પરિચય પણ આપશો.
મારું નામ અમિત દેસાઈ છે અને ઘણા વખતથી જે મંદિરના પૂજારીજી છે, શશિકાંત તિવારીજી ટ્રસ્ટી છે, એમનો આ સંકલ્પ હતો ચાર પાંચ વર્ષથી અને સૌભાગ્ય સાથે મને માલધારીના દીકરા તરીકે, રબારીના દીકરા તરીકે પોતાને એટલું બધું સૌભાગ્યવતી માનું છું કે સૌભાગ્યમાન માનું છું કે મને આ સેવા કરવાનો લાભ મળ્યો. અને જેમ જેમ અમે એક નાની શરૂઆત, નાની નગર યાત્રા કરવાના હતા, જેમાં પાંચ દસ ગાડીને મંદિરના સો દોઢસો સ્વયંસેવકો હતા, પણ માતાજીની કૃપાથી આ નગર યાત્રા એટલી બધી સરસ ને ભવ્ય બની કે પ્રશાસનની બી એટલી અમને સપોર્ટ રહ્યો, પોલીસ ખાતાનો બી એટલો સરસ સપોર્ટ રહ્યો. અને જેમ maldhari સમાજ, rabari સમાજ માટે ભદ્રકાળી મંદિર છેલ્લા લગભગ ત્રણસો ચારસો વર્ષથી સંકળાયેલા છે. અમારો એક સમાજના રિવાજ તરીકે કોઈ બી rabari જ્યારે અમદાવાદમાં આશરો લેવા આવે તો જે મારા વડીલો પરથી જાણવા મળ્યું, જે મને જેટલી ખબર હતી એ પ્રમાણે કે અમારે પહેલાં નગરદેવીને સવા રૂપિયો એમને પરિવારને આપવો પડે, માતાજીને આપવો પડે અને આશરો અને રોટલા માટે કરતા હોય છે. rabari સમાજના જેટલા નવા યુવાનો છે, જે અમારી ઉંમરના છે, મારથી નાના છે, ખાસ કરીને પશ્ચિમ વિસ્તારમાં કે જે બહારથી આવીને વસેલા છે, એમને અમદાવાદનો ઇતિહાસ અને નગરદેવીનો ઇતિહાસ ખબર નથી. એટલે ખાસ તો અમારો ઓબ્જેક્ટિવ હતો કે નગરદેવીની યાત્રા બી નીકળે અને દરેક સમાજના યુવાનોને, જે નવી જનરેશન છે, ખાસ કરીને સોશિયલ મીડિયા સાથે સંકળાયેલી છે, એ લોકોને આપણી સંસ્કૃતિને, નગરદેવીનું મહત્ત્વ અને અમદાવાદનો ઇતિહાસ બી જાણવા મળે. અને જેમ મેં કીધું કે maldhari સમાજનો અમે એટલો બધો સપોર્ટ છે કે દરેક યુવાનો દરેક પરગણાથી સામેથી આવીને અમારા જોડે જોડાયા છે અને એ લોકોએ દરેક રીતની બનતી મદદ કરવા માટે તન મન ધનથી દરેક રીતે અમારી સાથે જોડાયેલા છે.
કેટલા યુવાનો જોડાયા છે આમાં સેવામાં, વિશેષ rabari સમાજ?
વિશેષ rabari સમાજમાં છેલ્લા અડતાલીસ કલાકની વાત કરું તો નહીં નહીં તો લગભગ મારા સાથે છૂટાછવાયા સો દોઢસો છોકરાઓમાં આવી ગયા, જેમાં એ યુવાનો છે જે અઢાર વર્ષથી પચીસ વર્ષના છે ને એનાથી ઉપરના લગભગ નહીં તો જે વડીલો છે એ વડીલો બી અમારા જોડે પચાસથી સો આજુબાજુના પરગણાના, વેજલપુર છે, અમારા દૌલતખાના છે, રિલીફ રોડ છે, આજુબાજુના જેટલા રબારીઓ છે નહીં તો લગભગ દોઢસો બસો યુવાનો સેવામાં જોડાયા છે. અને હજી હાલ બી અત્યારે આપણે જ્યારે વાત કરી રહ્યા છે તો આ પ્રાંગણમાં અત્યારે બી પ્રાંગણમાં સિત્તેર એંસી રબારીના છોકરાઓ, માલધારીના છોકરાઓ તો હાજર સેવામાં છે જ.
જી, આભાર. અને વાત કરવા જઈએ તો જ્યારે પણ સરકાર તરફથી યોજનાઓ અને આપણે જે યાત્રા નીકળે છે ત્યારે કંઈ પણ જરૂરિયાત હોય તો એવા આપણે લોકશાહી અને યુવાનોના પ્રેરણા સ્ત્રોત એવા આપણા Kaushikbhai Jain દરિયાપુરથી ધારાસભ્ય જોડાયા છે, તો એમના વિશે પણ માહિતી લઈશું. ધારાસભ્ય શ્રી, આપનું સ્વાગત છે Lakdio tar digitalમાં. અમને કાલની યાત્રા વિશેની વિસ્તૃત માહિતી આપશો અને જે સેવાના કેમ્પો છે એની વ્યવસ્થાને અ, માહિતી આપશો.
નગરદેવી ભદ્રકાળી માતાના જે યાત્રા નીકળી રહી છે અને આ પ્રથમવાર યાત્રા નીકળી રહી છે, તેના માટે ભદ્રકાળી મંદિર ટ્રસ્ટ અને maldhari સમાજના જે અહીંયા બધા કાર્યકર્તાઓ જેમણે વિશેષ જવાબદારી આ યાત્રા કાઢવાની લીધી છે, એ બધાને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. આ યાત્રા કાલ સવારે સાડા સાત વાગે અહીંયાથી નીકળશે અને જુદા જુદા વિસ્તારોમાં ફરીને લગભગ સાડા બાર વાગે આ યાત્રા પૂર્ણ થવાની છે. જ્યારે નગરદેવી આ વિસ્તારમાં બધાની ખબર અંતર પૂછવા માટે અને દર્શન માટે નીકળતા હોય ત્યારે વધુમાં વધુ વિસ્તારના લોકો આમાં જોડાય. દરિયાપુર વિધાનસભા આપની પડોશી વિસ્તાર રહેલો છે, મારા વિસ્તારના લોકો પણ આમાં જોડાવાના છે. અને ખાસ કરીને હું maldhari સમાજના મારા કાર્યકર્તા મિત્ર, મારા પરિવારના લોકોને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. તેઓએ સેવાનો કેમ્પ પણ દિલ્હી દરવાજા આપણે લીફ રોડ પર લગાવેલો છે અને તેઓ ખૂબ જ સારા પ્રકારની સેવા કરવાના છે, તેના માટે ફરીથી અભિનંદન પાઠવું છું.
વિશેષ કરીને સરકારશ્રીમાંથી આપણે કોણ કોણ હાજર રહેવાના છે એની પણ માહિતી આપશો સાહેબ?
આવતીકાલે સવારે સાત ને પંદર મિનિટે ગુજરાત રાજ્યના ગૃહપ્રધાન, યુવાન ગૃહપ્રધાન હર્ષભાઈ સંઘવી આવવાના છે અને અમદાવાદ શહેરના લગભગ ચૌદ ધારાસભ્ય અહીં હાજરી આપવાના છે. તેમાં ભારતીય જનતા પાર્ટીનો કર્ણાવતી મહાનગરના તમામ હોદ્દેદારો અને કાર્યકર્તાઓ પણ જોડાવાના છે યાત્રામાં.
જી આભાર. આજ હતી અમને ભદ્રકાળી માતાજી નગર યાત્રાની વિશેષ તૈયારીઓ. યુવાનોના આદર્શમાં સમાજના તમામ યુવાનો તમામ યુવાનો સાથે મળી અને તન મન ધનથી માતાજીની સેવા કરવા માટે તૈયાર છે. તો આવો આપણે સાથે મળીને માતાજીની નગર યાત્રાના દર્શન કરીએ. આભાર.